છોટાઉદેપુરમાં પાકા રસ્તાના અભાવે રસ્તા વચ્ચોવચ્ચ એક પ્રસૂતાનું મૃત્યુ થયું છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાનું તુરખેડા ગામમાં આંતરિક રસ્તા ન હોવાના કારણે આજે વહેલી સવારે પ્રસૂતા મહિલાને ઝોળીમાં નાખી અને ઉંચકીને લઈ જતા રસ્તામાં પ્રસૂતિ થઈ ગઈ હતી, જેમાં મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે નવજાત બાળકીનો બચાવ થયો છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની ત્રિભેડે આવેલ અને છોટા ઉદેપુરના ઉટી તરીકે ઓળખાતા તુરખેડા ગામમાં આઝાદીના 77 વર્ષ બાદ પણ આંતરિક રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈ અને ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. કોઈ બીમાર પડે ત્યારે ઝોળી બનાવી અને ઉંચકીને 5 કિલોમીટર ખડલા સુધી લઈ જવાની ફરજ પડે છે. અવારનવાર દર્દીઓને ઝોળીમાં નાખી લઈ જતા ગ્રામજનોનો વીડિયો સામે આવતો હોય છે.
અમને જે સમાચાર મળ્યા છે અને પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં 7 કિલોમીટરના રસ્તા 11 કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
વહેલી સવારે લગભગ 5 વાગે તુરખેડા ગામના બસ્કરિયા ફળિયામાં રહેતા કિશનભાઈ ભીલની પત્ની કવિતાબેનને પ્રસૂતિની પીડા ઉપડી હતી, જેથી પરિવારજનો તેમજ ગ્રામજનોએ ઝોળી બનાવી અને કિશનભાઈની પત્ની કવિતાબેનને ઝોળીમાં નાખી અને ખભે ઉંચકીને ઊંચા ઊંચા ડુંગર ચડી અને ખડલા લઈ જતા હતા, ત્યારે રસ્તામાં જ પ્રસૂતિ થઈ ગઈ હતી. રસ્તામાં પ્રસૂતિ થતાં નવજાત બાળકીનો જન્મ થયો હતો, પરંતુ મહિલા મૃત્યુ પામ્યા હતા. નવજાત બાળકીને જન્મતાની સાથે જ માતાનો ખોળો ગુમાવી દીધો છે. ગ્રામજનો રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે, તો પ્રશાસન 11 કરોડની દરખાસ્ત મોકલી હોવાનો સંતોષ માની બેઠા છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે 108 આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો તઈ કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.